કચ્છમાં ગેરકાયદેસર રીતે સસ્તા અનાજ લાભ લેતા રાશન ધારકો સામે પુરવઠા વિભાગે લાલ આંખ કરી. જિલ્લામાં ગેરકાયદેસર રીતે એનએસએફએ રાશન કાર્ડમાં સસ્તા અનાજનો લાભ લેતા શંકાસ્પદ રાશન ધારકોની વિગતો ચકાસવાની ઝુંબેશ હાથ ધરવામાં આવી રહી છે. વિવિધ વિભાગોમાંથી મળેલ લોકોની માહિતીને ચકાસવામાં આવી રહી છે. રિટર્ન ફાઇલ, જમીન ધારણ અને મૃત્યુ પામ્યા બાદ રાશન કાર્ડમાં નામ કમી ન કરાવ્યું હોય અને જીએસટી રિટર્ન ફાઇલ કરતા હોય તેવા લોકોની માહિતી ચકાસવામાં આવી રહી છે. તમામ લોકોને નોટિસ પાઠવવામાં આવી તેમની માહિતીની ખરાઈ કરવામાં આવી રહી છે. જો પાત્રતા ધરાવતા નહીં હોય તેવા લોકોને એનએસએફએમાંથી નામ કમી કરી નોન એનએસએફએમાં નામ દાખલ કરાવવામાં આવી રહ્યું છે. હાલ એક લાખ અઠ્યાવીસ હજાર ત્રણસો તોતેર શંકાસ્પદ રાશન ધારકોને નોટિસ પાઠવાઈ એકસઠ હજાર નવસો રાશન ધારકોનું વેરિફિકેશન પૂર્ણ કરવામાં આવ્યું, જેમાંથી શંકાસ્પદ સોળ હજાર પાંચસો બેતાળીસ રાશન ધારકોને એનએસએફએમાંથી નોન એનએસએફએમાં કન્વર્ટ કરવામાં આવ્યા. ગેરકાયદેસર એનએસએફએનો લાભ લેતા લોકો સામે કાયદેસરની કાર્યવાહી કરવાની ઝુંબેશ યુદ્ધના ધોરણે ચાલુ છે અને આ મહિનાના અંત સુધીમાં ઝુંબેશ પૂર્ણ કરવામાં આવશે.
જે લોકો રિટર્ન ફાઇલ કરતા હોય કે જમીન ધારણ કરતા હોય કે બર્થ એન્ડ ડેથ રજિસ્ટરથી કે જે લોકો મૃત્યુ પામ્યા હોય પણ હજુ નામ ચાલુ હોય, તેવા આઠ દસ ક્રિટેરિયા છે. જેમ કે જીએસટીએન ડેટાનું છે કે જીએસટીનું રિટર્ન ફાઇલ કરતા હોય, એવા કુલ એક લાખ અઠ્યાવીસ હજાર ત્રણસો તોતેર લોકોનું વેરિફિકેશનની કામગીરી હાલ ચાલુમાં છે. એટલે તાલુકા કક્ષાએથી તમામ લોકોને નોટિસ આપવામાં આવશે અને એની ખરાઈ કરવામાં આવશે અને જો ક્રિટેરિયા પ્રમાણે એ લોકો ફૂલફિલ નહીં થતા હોય તો જે એનએફએસએ ક્રિટેરિયા છે એમાંથી નામ કમી કરી એ લોકોને નોન એનએફએસએમાં કન્વર્ટ કરવામાં આવશે.